હવે સુરતના કામરેજમાંથી નકલી IPS ઝડપાયો, મહારાષ્ટ્રના બિલ્ડર સાથે કર્યો આવો ખેલ, રોફ અસલી જેવો. રાજ્યમાં વધુ એક નકલી IPS અધિકારી પોલીસના હાથે ઝડપાઈ જવા પામ્યો છે. સુરત જિલ્લામાંથી નકલી IPS અધિકારી ઝડપાતા ચકચાર મચી જવા પામી હતી. નકલી IPS દ્વારા ગુજરાત ટુરિઝમની તોરણ હોટલમાં ભાગીદાર બનાવવાનું કહી બિલ્ડર અને રેસ્ટોરન્ટ માલિકને ઠગી 31 લાખ પડાવ્યા હતા. કામરેજ પોલીસે છેતરપિંડી કરનાર પ્રદીપ પટેલે ઝડપી લીધો હતો. કોર્ટે આરોપીના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. મળતી માહિતી મુજબ સમીર જમાદારને તેના મિત્ર થકી પ્રદીપ પટેલ સાથે ઓળખાણ થઈ હતી. પ્રદીપ પટેલે IPS અધિકારી હોવાની ઓળખ આપી હતી, જે બાદ થોડા સમય બાદ પ્રદીપે સમીર જમાદારને કામરેજના વલથાણ ગામ પાસે તોરણ હોટેલમાં 30% ભાગીદાર રહેવાનું કહ્યું હતું, જે બાદ સમીર ટુકડે ટુકડે 23 લાખ રૂપિયા આપ્યા હતા. પૈસા પરત ન કરતા ફરિયાદીએ પોલીસ ફરિયાદ નોંધાવી. થોડા સમય બાદ સમીર જમાદારે પ્રદીપને હોટેલ એગ્રીમેન્ટ બાબતે કહેતા પ્રદીપે ગમે તે બહાને વાતને ટાળી દીધો હતો, જે બાદ સમીરે પૈસા પરત માંગતા પ્રદીપે 12 લાખ રૂપિયા પરત કર્યા હતા અને 12 લાખ પછી આપી દેવાનું કહ્યું હતું. પરંતુ ઘણો સમય થઈ ગયા બાદ પણ પ્રદીપે પૈસા પરત ન આપતા સમીર છેતરાયો હોવાનું માલુમ પડતા સમીરે આ સમગ્ર મામલે કામરેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. મોબાઈલમાંથી અધિકારીના ડ્રેસ પહેરેલ ફોટા મળી આવ્યા. ફરિયાદી દ્વારા કામરેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસ ગણતરીના કલાકોમાં છેતરપિંડી કરનાર નકલી IPS અધિકારીની ધરપકડ કરી હતી. આરોપીનો મોબાઈલ ફોન ચેક કરતા IPS અધિકારીનો ડ્રેસ પહેરેલા ફોટા મળી આવ્યા હતા. અનેક લોકો સાથે ઠગાઈ કરી હોવાની પોલીસને શંકા હતી. ઝડપાયેલા પ્રદીપ નામના શખ્સે સમીરને પોતે IPS ઓફિસર હોવાની ઓળખ આપી હતી. નકલી IPS બની ફરતા પ્રદીપ પટેલે અન્ય લોકો સાથે પણ ઠગાઈ કરી હોવાની પોલીસને શંકા છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
જી, રોલિંગ સર.
સુરત ગ્રામ્યના કામરેજ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ છે, જેમાં ફરિયાદી સમીર જમાદાર, જે સાંગલી મહારાષ્ટ્રનો વતની છે, એમણે પ્રદીપ બળદેવભાઈ પટેલ, જે લક્ષ્મી બંગલોઝ કામરેજમાં રહે છે, એમની સામે એવી ફરિયાદ આપી કે પ્રદીપ પટેલે પોતે IPS એટલે કે પોલીસ ઓફિસર હોવાની પોતાની ઓળખાણ આપેલી અને ગુજરાત ટુરિઝમમાં તોરણ નામની જે ટુરિઝમના જે હોટેલ્સ હોય છે એ પૈકી આ જે પ્રદીપ પટેલ છે એમની પાસે 99 વર્ષના ભાડા પટ્ટેથી આ હોટેલનો એને કોન્ટ્રાક્ટ મળેલો છે અને આ પૈકીના 30% હિસ્સો આ જે ફરિયાદી સમીર જમાદાર છે એને આપવા માટેથી વાતચીત થયેલી અને પોતે IPS ઓફિસર છે, એમની પાસે અન્ય પણ ઘણી બધી આ પ્રકારની સરકારી પ્રોપર્ટી છે એવી લોભ લાલચ આપેલા. યુનિફોર્મની અંદર IPS police officer હોવાનો એમણે ઓળખ આપી, યુનિફોર્મની અંદર પણ એની સાથે મુલાકાત કરેલી, જેના કારણે આ સમીર જમાદાર જે છે એ મૂળ સાંગલીના વતની છે મહારાષ્ટ્રના, એમને એવું લાગેલું કે પ્રદીપ બળદેવ પટેલ છે એ IPS ઓફિસર છે અને આ વિશ્વાસ અને ભરોસાના કારણે સમીર જમાદારે આરોપી પ્રદીપ પટેલને ટુકડે ટુકડે 23 લાખ રૂપિયા જેટલી રકમ આપેલી હતી. આ રકમ એમણે 2023થી લઈ અને 2024ના મે મહિના સુધીમાં આપેલી હતી. ત્યાર પછી સમીરને કોઈ 30%નો હિસ્સો નહીં મળતા એમણે આરોપી પ્રદીપ પટેલ પાસેથી પૈસાની ઉઘરાણી કરેલી, કાં તો મને પૈસા આપો અથવા મને હિસ્સો આપો. જેથી આજે પ્રદીપ પટેલ છે એમણે અમુક રકમ પાછી આપેલી અને જે સમીર છે ફરિયાદી, એમને 11 લાખ રૂપિયા હજી સુધી પણ આપતો ન હતો અને ગલ્લા તલ્લા કરતો હતો. પોતે પોલીસ ઓફિસર હોવાનો રોફ બતાવી અને એને ડરાવતો હતો, જેના કારણે આજે સમીર જમાદાર છે એમણે કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી. કામરેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અજીતસિંહ ચાવડા અને એમની ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરેલી અને આરોપી પ્રદીપ પટેલ જે છે એની ધરપકડ કરી છે. પ્રદીપ પટેલ છે એના મોબાઈલ ફોનની અંદર યુનિફોર્મ, પોલીસના યુનિફોર્મની અંદર આઈપીએસના બેઝ લગાવી, આઈપીએસ જેવો જ વેશ ધારણ કરી અને લોકોને છેતરતા હોવાના અનેક ફોટોગ્રાફ્સ વગેરે મળ્યું છે. એ બાબતના કન્વર્સેશન્સ પણ મળ્યા છે. આરોપીના કબજામાંથી એક ખાખી પેન્ટ મળ્યું છે. આ જે પ્રદીપ બળદેવ પટેલ છે લગભગ 2017થી લઈ અને 2024 સુધી પોતે પોલીસ ઓફિસર હોવાનો અલગ અલગ લોકોને જણાવી અને છેતરપિંડી અને વિશ્વાસઘાત કરતો હોવાની હકીકત અત્યારે પ્રાથમિક તબક્કે જણાય છે. આરોપીને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરીને 20 તારીખ સુધી એટલે દિન 5ના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. આરોપીની પૂછપરછ દરમિયાન એક અન્ય ફરિયાદી કૌશિક દુર્લભભાઈ ગજેરા નામના વ્યક્તિ પણ મળ્યા છે, જેમની પાસેથી પણ એણે તોરલ હોટેલ જે સાપુતારા ખાતે આવેલી છે એમાં હિસ્સો અપાવવાના બહાને એની પાસેથી પણ 20,50,000 રૂપિયા જેવી રકમ પડાવી લીધા હોવાની પણ અત્યારે જ એક ગુનો દાખલ થયેલો છે. આ જે પ્રદીપ બળદેવભાઈ પટેલ જે છે એનેથી અન્ય લોકો પણ ભોગ બન્યા હોવાની માહિતી અત્યાર સુધીમાં જણાઈ રહી છે. પોલીસ દ્વારા ફરિયાદી પક્ષ છે એમના સંપર્ક કરવામાં આવી રહ્યો છે. અમુક ફરિયાદીઓએ પોલીસ સ્ટેશનનો પણ સંપર્ક કર્યો છે. તો આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા ઘનિષ્ઠતાથી તપાસ કરવામાં આવી રહી છે. અમારા જે જિલ્લાના પોલીસ વડા અને રેન્જ આઈજી સાહેબ દ્વારા પણ આ જે આરોપી છે એની સામે સખ્ત કાર્યવાહી કરવામાં આવે અને વ્યવસ્થિત પૂછપરછ કરી અન્ય ભોગ બનનાર લોકો કેટલા છે એમની પણ શોધખોળ કરવામાં આવશે. આરોપી સાથે અન્ય કોઈ ઈસમો સંડોવાયેલા છે કે અન્ય કોઈ સરકારી કર્મચારીઓ પણ સંડોવાયેલા છે કે કેમ તે બાબતની પણ તપાસ અત્યારે ચાલુ છે.
સાહેબ, આજે ફરિયાદ સિવાય બીજા કોઈ એવા ગુના એણે કબૂલ કર્યા છે 20 લાખ બીજા એના સિવાય?
અત્યાર સુધીમાં પ્રાથમિક પૂછપરછ થઈ શકી છે. એમાં 3 લોકો ભોગ બન્યા હોવાની હકીકત અત્યાર સુધીમાં સામે આવી છે. એ પૈકીના કૌશિક દુર્લભભાઈ પટેલે પણ આજે જ ફરિયાદ દાખલ કરી છે. આ સિવાય પણ અમે મીડિયાના માધ્યમથી પણ લોકોને અપીલ કરીએ છીએ કે આ આજે પ્રદીપ બળદેવભાઈ પટેલ જે પોતાની જાતને આઈપીએસ હોવાનું, પોલીસ ઓફિસર હોવાનું કહીને કોઈ લોકોની સાથે છેતરપિંડી કે વિશ્વાસઘાત કર્યો હોય અથવા અન્ય કોઈ પણ પ્રકારનો ગુનો કર્યો હોય તો પોલીસનો સંપર્ક કરે અને પોતાના સ્થાનિક પોલીસ સ્ટેશનમાં કામરેજ સિવાય પણ કોઈ જગ્યાએ પોતે ભોગ બન્યા હોય તો ત્યાંના સ્થાનિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરીને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરી શકે છે.